હેલો બાળમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું તમને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને નવોદય પ્રવેશ પરીક્ષા બંનેની તૈયારી કરાવું છું. બંનેના વિડીયો મેં અગાઉ મૂકેલા છે, જે વિડીયો જોવાના બાકી હોય તે જોઈ લેજો અને વિડીયોને વારંવાર તમે પુનરાવર્તન કરજો, જેથી કરીને તમને સમજાય જાય. કોઈ પણ વસ્તુ તમારે વધારે તેમાં મહેનત કરવી પડે પછી જ તે સમજાય, માટે આ તમે વધારે ને વધારે વિડીયો જોતા રહેજો. અને મેં જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં જે જીસીઆરટીએ મૂકેલા પ્રશ્નપત્ર છે તેની શરૂઆત કરેલી છે. તેમાં એ અને બી બંને મેં સમજાવેલા છે. અને હવે આજે હું સી નંબરમાં પણ મેં તાર્કિક વિભાગ અને ગણિત વિભાગ થોડું સમજાવેલા, બે વિડીયો મૂકેલા છે. અને આજે હું ત્રીજો વિડીયો મૂકું છે જે ગણિત વિભાગ જ્યાંથી અધૂરું હતું ત્યાંથી શરૂ કરીએ. 51 નંબરથી જોઈએ. પ્રથમ 5 અયુગ્મ, અયુગ્મ એટલે કે એકી સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? પ્રથમ 5 જે એકી સંખ્યા છે ને તેનો સરવાળો કેટલો થાય તેવું અહીંયા કહેવા માગે. તો પ્રથમ 5 એકી સંખ્યા 1, 3, 5, 7 અને 9 છે, તેનો સરવાળો કરી તો 9 ને 1 10, 7 ને 3 પણ 10, 10 ને 10 20 થાય અને 20 ને આ 5, 20 ને 5 25 થાય. પ્રથમ 5 એકી સંખ્યાનો સરવાળો 25 થાય તો ડી છે તે સીમાં ડી જવાબ 25 આવે. 52 નંબર જોઈએ. રીટા એ મોહનની પૂર્વ દિશામાં બેઠેલી છે. આ રીટા છે ને એ મોહનની પૂર્વ દિશામાં બેઠેલી છે. રીટાની પૂર્વ દિશામાં સપના બેઠી છે, તો મોહન એ સપનાની કઈ દિશામાં બેઠેલો? પેલા આ રીટા છે ને મોહનની પૂર્વ દિશામાં, એટલે આ રીટા છે ને આ મોહન છે ને તેની પૂર્વ દિશામાં થાય, આ બાજુ એની પૂર્વ દિશા થાય. આ ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ, એટલે પૂર્વ એટલે આ બાજુ થાય. અને રીટાની પૂર્વ દિશામાં સપના બેઠી, આ રીટા છે ને એની પણ પૂર્વ દિશામાં સપના, એટલે સપના અહીંયા બેઠી કહેવાય. તો મોહન એ સપનાની કઈ દિશામાં, આ મોહન જે છે તે સપના, આ સપનાની કઈ દિશામાં બેઠો કહેવાય? તો કે પશ્ચિમ દિશામાં. જવાબ આવશે બી, પશ્ચિમ દિશામાં. 53 નંબર જોઈએ. નકશા પર 1 સેમી બરાબર જમીન પર 300 કિલોમીટર પ્રમાણ માપ છે. જો નકશામાં એક શહેરથી બીજા શહેર સુધીનું અંતર 4.5 સેમી હોય તો જમીન પર આ બંને શહેર વચ્ચેનું અંતર કેટલું થાય? આ તમને કીધું કે આપણે જે નકશો હોય ને એ નકશા પર 1 સેમી છે, એ જે નકશા પર 1 સેમી છે ને તે તમે જમીન પર જુઓ ને તો 300 કિલોમીટર તેનું પ્રમાણ સમય આપી દીધું. આ છે ને પાઠ્યપુસ્તકમાંથી દાખલો લીધેલો છે. એટલે તમે જોઈએ ને તો એક સેમી બરાબર 300 કિમી એવું અહીંયા થઈ ગયું. નકશામાં 1 સેમી હોય ને તો જમીન પર 300, એટલે 1 સેમી બરાબર 300 કિમી, તો 4.5 સેમી બરાબર કેટલા કિમી થાય તેવું આપણે અંતર શોધવાનું છે. તો આ 300 ગુણ્યા 4.5 કરવાના, એટલે 300 ગુણ્યા 4.5 તમે કરો એટલે 1350 જવાબ આવે. એટલે અહીંયા જોઈએ સી છે તેમાં 300 આ જવાબ આવી જાય છે.
54 નંબર જોઈ. એક દોરીની લંબાઈ 4 મીટર 5 સેમી હોય તો આ દોરીની લંબાઈને દશાંશ અપૂર્ણાંકમાં કેવી રીતે લખાય, દર્શાવાય? તો એક દોરીની લંબાઈ 4 મીટર અને 5 સેમી એવું કીધું, એટલે અહીંયા તો 5 ને 4 છે એટલે આ સી દૂર થઈ જાય. પછી આ ડી પણ 4 છેદમાં 5 મીટર એટલે એ પણ દૂર થઈ જશે. હવે આ બે ઓપ્શન રહ્યા. આ 4.5 છે એટલે 4.5 મીટર એટલે અડધો, આ 5 છે એ અડધો મીટર થયું કહેવાય, 4 ને બીજો અડધો એટલે 4.5 મીટર થયું કહેવાય. અને આ જે છે એ બી નંબરમાં જોઈએ ને તો 4.05 મીટર એટલે કે અહીંયા શું થાય 4.05, 5 મીટર નહીં પણ 5 સેન્ટીમીટર કહેવાય. એટલે આપણો જવાબ આવશે બી. અહીં 4 મીટર ને 5 સેમી એટલે આ 0.5 છે ને એ સેમીમાં 5 5 છે તે સેમીમાં આવે એટલે જવાબ આવે બી. 55 નંબર જોઈએ. 3ના છેદમાં 4 રૂપિયા બરાબર કેટલા? એટલે 3ના છેદમાં 4 રૂપિયા બરાબર કેટલા થાય? તો જોઈએ તો અહીંયા તમે જોશો તો એનો તમારે એક આ 3ના છેદમાં 4 રૂપિયા એટલે કેટલા? 1 રૂપિયો હોય, બરાબર? આમાં 1 રૂપિયો બનાવ્યો, એમાંથી 1 રૂપિયાના 4 ભાગ કર્યા, 1 2 3 4 ભાગ કર્યા, બરાબર? તો 4માંથી આ 3 ભાગ તો આવી ગયા, એક ભાગ ખાલી બાકી. જો ચારે ભાગ 25, 1 રૂપિયો એટલે 100 પૈસા થાય. ચારેયને આપણે 25 25 પૈસા કરીએ એટલે 3 ભાગ થઈ ગયા. 3 ભાગ એટલે કેટલા થાય? આ 25, આ 25, આ 25, 3 25 એટલે 25 ગુણ્યા 3 કરો એટલે 75 આવે. અને તમે સીમાં તે જવાબ 0.75 રૂપિયા તે 3ના છેદમાં 4 બરાબર થાય. 56 નંબર જોઈ. સોહન 1.05 મીટર લાંબુ કૂદી શકે છે, જ્યારે તેના પપ્પા સોહન કરતાં 115 સેમી વધુ લાંબી કૂદ કૂદી શકે છે. સોહનના પપ્પા વધુમાં વધુ કેટલું લાંબુ કૂદી શકતા હશે? આ સોહનનું 1.05 મીટર લાંબુ કૂદી શકે એવું કહી દીધું, પણ આનું છે ને જે એના પપ્પા, સોહનના પપ્પા એ સોહન કરતાં 115 સેમીમાં જવાબ આપ્યો છે. એટલે સેમીને તમે મીટરમાં ફેરવો તો અહીંયા મીટર થઈ જાય 1.1 મીટર અને 15 સેમી. એટલે તમે જોશો તો 1 મીટર બરાબર 5 સેમી. આ 1 મીટર ને 5 સેમી એ સોહનનું છે. સોહનના પપ્પા છે એ 1.15 સેમી કૂદી શકે, એટલે 1 મીટર અને 15 સેમી સેમીમાં ફરી ગયું. હવે તમારે બંનેનો સરવાળો કરી નાખવાનો, 1.05 સેમી અને વત્તા 1.15 સેમી. તો અહીં તમે જોશો ને તો 15 ને 5 કેટલા? 20 થાય. અને આ બંને મીટર છે એટલે 2 મીટર અને 20 સેમી જવાબ આવે. તો અહીંયા 2 મીટર અને 20 મીટર એમાં જવાબ આવે.
57 નંબર જોઈએ. એક મશીન 2 વર્ષમાં 24,000 રમકડા બનાવતું હોય તો આવા બે મશીન 8 મહિનામાં કેટલા રમકડા બનાવે? પહેલાં તો એક વર્ષમાં, આ 2 વર્ષનું કીધું ને, એક મશીન છે ને 2 વર્ષ કીધું, એટલે એ તમે જુઓ ને તો એક વર્ષમાં કેટલા હોય? 12 મહિના હોય. તો 2 વર્ષમાં કેટલા મહિના હોય? 24 મહિના. એનો મતલબ એવો છે ને કે આ એક મહિનામાં 1000 રમકડા બનાવે. હવે 2 વર્ષ આપ્યા તો 2 વર્ષના કેટલા મહિના થાય? તો 2 વર્ષના 24 મહિના થાય. અને એક મહિનામાં એ કેટલા રમકડા બનાવતા કહેવાય? તો કે 1000. તો હવે અહીંયા તમને એમ પૂછ્યું કે 8 મહિનામાં કેટલા રમકડા બનાવે, તો 8 મહિને તે 8000 રમકડા બનાવે. પણ અહીંયા કેટલા? બે મશીન છે, તો બે મશીન બનાવે છે ને, એટલે 8000 ગુણ્યા 2 કરવાના, એટલે 8 દુ 16, એટલે કેટલા થાય કે 16,000 રમકડા બનાવતા હોય. બે મશીન ભેગા થઈ જાય ને 8 મહિનામાં જે રમકડા બનાવે તે 16,000. 58 નંબર જોઈએ. સામાન્ય રીતે ચોરસ ખેતરની પરિમિતિ નીચેનામાંથી કયા એકમમાં માપવામાં આવે? જે ખેતર હોય ને કે પરિમિતિ એટલે કે આ જે કિનારી હોય ને તે, તો આપણે ખેતરની પરિમિતિ કાંઈ ઘન મીટરમાં ન માપીએ, કિલોમીટરમાં ન માપીએ, આ ચોરસ મીટરમાં પણ ન માપી શકીએ. એટલે જવાબ આવે એ મીટરમાં. ચોરસ ખેતરની પરિમિતિ તે મીટરમાં માપી શકાય. 59 જોઈએ. 5 મીટર બાજુવાળા ચોરસ ભોંયતળિયા ઉપર 50 સેમી લંબાઈવાળી ચોરસ લાદી બેસાડવી હોય તો આખા ભોંયતળિયાને ઢાંકવા માટે કુલ કેટલી લાદી જોઈએ? અહીંયા તમે આખું ભોંયતળિયાનું, જ્યારે ભોંયતળિયાની વાત આવે ને એમાંય ચોરસ છે એટલે ચારેય બાજુ સરખી છે, અને ભોંયતળિયાની વાત આવે એટલે ગમે ત્યારે તમારે ક્ષેત્રફળ શોધવાનું હોય, પરિમિતિ હોય, કિનારીની વાત આવે તો પરિમિતિ હોય. એટલે આપણે અહીંયા તમારે ક્ષેત્રફળ શોધવાનું થશે પહેલાં. તો પહેલાં આપણે સેન્ટીમીટરમાં ફેરવીને કે આ 5 મીટર છે ને સેન્ટીમીટરમાં ફેરવવા પડશે ને, એટલે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય અને 5 મીટર બરાબર 500 સેન્ટીમીટર થાય. હવે આ ભોંયતળિયાનું ક્ષેત્રફળ અને લાદીનું ક્ષેત્રફળ બંનેનું ક્ષેત્રફળ તો એટલે ચોરસમાં તો ચોરસના લંબાઈ એનું ક્ષેત્રફળનું સૂત્ર એવું છે કે લંબાઈ ગુણ્યા લંબાઈ. આ ભોંયતળિયાનું ક્ષેત્રફળનું એ ચોરસ છે ને આ પણ ચોરસ છે, એટલે બંનેનું ક્ષેત્રફળ સૂત્ર થાય લંબાઈ ગુણ્યા લંબાઈ. તો પહેલાં ભોંયતળિયાની લંબાઈ કેટલી છે? તો કે એને મીટરમાંથી આપણે સેન્ટીમીટરમાં ફેરવા એટલે 500 ગુણ્યા 500, અને લાદીનું ક્ષેત્રફળ તો એ સેન્ટીમીટરમાં ફેરવું એટલે 50 ગુણ્યા 50. હવે બંને બધાનો છેદ ઉડાડો, 50 દાન 500 ને આનો પણ 50 દાન 500 થાય, એટલે છેલ્લે 10 10 વધ્યા, એટલે 10 ગુણ્યા 10 તમે કરો એટલે 100 જવાબ આવે. એટલે 100 એમાં છે, 100 જવાબ એ. હવે 60 નંબર જોઈએ. કમળાબેનની ગાય દરરોજ 8 લીટર દૂધ આપે છે. જો તેઓ 1 લીટર દૂધ 50 રૂપિયાના ભાવથી વેચતા હોય તો 10 દિવસમાં કમળાબેન આ ગાયનું દૂધ વેચીને કેટલા રૂપિયા કમાશે?
એ જોઈએ તો આવું જ્યારે આવે ને ત્યારે સૂત્ર મૂકવાનું 10 દિવસ, બરાબર? કે દિવસ કેટલા છે? તો કે 10. દરરોજનું દૂધ તો કે દરરોજનું દૂધ છે 10 લીટર અને ભાવ કેટલો છે? તો કે 50 રૂપિયા. તો 10 ગુણ્યા 8 ગુણ્યા 50, 10 અઠ્ઠા 80 થાય ને 8 પંચા 40 થાય, આ 40 ને 2 0 એટલે કે 4000 થાય. એટલે કે દરરોજના તે કેટલા? તો કે 4000 રૂપિયા આ દૂધ વેચીને કમાઈ શકે 10 દિવસમાં. હવે અહીંથી પર્યાવરણ શરૂ થાય. નીચેનામાંથી કયો રિવાજ પાણી સાથે જોડાયેલો નથી? તો આ ઉત્તરાખંડમાં નવોઢા ઝરણા અથવા તળાવને પગે લાગે એ છે. પછી તળાવ છલકાઈ જાય તે ઉજવણી મેઘ લાડુ વેચીને કરવામાં એ પણ હોય, પણ એ જે આ ડી નંબરમાં છે સામાજિક પ્રસંગે મેઘ લાડુ વેચવામાં આવે એ આવે નહીં, એટલે અહીં નથી, તે ડી જવાબ આવે. 62 નંબર જોઈએ, નીચેના વિધાનોને આધારે જવાબ આપો. વિધાન 1 છે, નીલમ તોપ ગુજરાતના સુલતાન અને પોર્ટુગીઝો વચ્ચે 1538માં થયેલી લડાઈમાં વપરાઈ હતી. આ વિધાન બરાબર છે, આ પાઠ્યપુસ્તકમાં છે જ, ત્યાં નીલમ તોપ તે આ યુદ્ધમાં વપરાઈ હતી. પછી વિધાન 2, માણેક તોપ દીવની લૂંટમાંથી સુલતાન બહાદુર શાહના હુકમથી મલેક ઇઝામ ઉપરકોટના કિલ્લામાં લાવેલા હતા. આ માણેક તોપ નહીં પણ કઈ તોપ લાવેલા હતા? તો કે નીલમ તોપ. એટલે આ વાક્ય વિધાન આપણું ખોટું જ હશે. તો હવે આપણે ABCDમાં જોઈએ, જે ખાલી એક વિધાન સાચું હોય ને તે આપણો જવાબ આવે. તો માત્ર વિધાન 1 સાચું એટલે જવાબ આવે એ. નમ્રતા બીમાર પડી. હવે આપણે 63 નંબર જોઈએ. નમ્રતા બીમાર પડી છે, તેને ઝાડા ઉલટી થઈ ગયા છે. નીરવે તેને દ્રાવણ બનાવી આપ્યું. આ દ્રાવણ બનાવવા તેમણે શાનો ઉપયોગ કર્યો? કોઈને ઝાડા ઉલટી થાય તો આપણે જે પાણી બનાવીએ શેનું બનાવીએ? તો કે ખાંડ, મીઠું અને પાણી. જવાબ આવે એ. 64 નંબર જોઈએ, નીચે આપેલી જોડ પૈકી કઈ જોડ સાચી છે? તો કે સરિતા ગાયકવાડ તો રમતગમત ક્ષેત્રે બરાબર, પછી સુનિતા વિલિયમ્સ તો અવકાશ માટે એ પણ બરાબર. એટલે બંને વિધાન સાચા હોય તે આપણે જવાબ આવે, એટલે આ સીમાં છે બંને જોડ સાચી છે. 65 નંબર જોઈએ, લેહ લદ્દાખમાં લોકો ઉનાળામાં ફળો અને શાકભાજી સૂકવી રાખે છે, કારણ કે આ લેહ લદ્દાખમાં જે ઉનાળામાં ફળ થતા હોય અને શાકભાજી થતા હોય સૂકવી રાખે, એનું કારણ શું? તો કે ઉનાળામાં વરસાદ ખૂબ પડે ના, શિયાળામાં શાકભાજીના ભાવ ઓછા હોય એવું પણ ના આવે. શિયાળામાં તાજા ફળો અને શાકભાજી મળતા નથી, કેમ કે શિયાળામાં તેને તાજા શાકભાજીને એવું મળતું નથી, એટલા માટે જ્યારે ઉનાળામાં શાકભાજી ફળ ને એવું હોય ત્યારે તે સૂકવી રાખતા હોય. એટલે જવાબ આવે સી.
66 નંબર જોઈએ, નીચેનામાંથી કયા જૂથ પદાર્થ પાણીમાં ઓગળતા નથી? આ ખાંડ પાણીમાં ઓગળી જાય, બી નંબરમાં સંચળ એ પણ ઓગળી જાય, અહીંયા સી નંબરમાં દૂધ પણ ઓગળી જાય. આખું જૂથ એવું હોવું જોઈએ કે જે ઓગળે નહીં. ડી નંબરમાં છે ચોક પાવડર, લાકડાનો વહેર અને તેલ, આ બધી એવી વસ્તુ છે જે પાણીમાં ઓગળતું નથી. નીચેનામાંથી કયું રાજ્ય દરિયા કિનારાનો વિસ્તાર ધરાવે છે? તો કર્ણાટક છે તે દરિયા કિનારાનો વિસ્તાર ધરાવે છે. 68 નંબર જોઈએ. 68 નંબર જોઈએ, મમ્મીના બહેનનો દીકરો તમને શું કહેવાય? કે મામા મામી ન કહેવાય, માસા માસી ન કહેવાય, કાકા કાકી પણ ન કહેવાય, તો કહેવાય ભાઈ અને બહેન. જવાબ આવે સી. ભૂકંપ આવ્યા બાદ આપણે શું ના કરવું જોઈએ? શું ન કરવું જોઈએ? કાટમાળમાં દટાયેલા લોકોને શોધવામાં મદદ કરવી, આ કરવું જોઈએ. ઈજાગ્રસ્તોની સારવાર કરવી, હા એ પણ કરવી જોઈએ. તો બહાર ગામથી મદદ માટે આવતા લોકો પાસેથી સામગ્રી મેળવવા દોડાદોડી કરવી, આ વસ્તુ કરવી જોઈએ નહીં. એટલે જવાબ આવશે સી. 70 નંબર જોઈએ, સાપ ખેડૂતનો મિત્ર છે કારણ કે સાપ છે તે ઉંદરને ખાય. કેમ કે જે પાક થતો હોય તેને ઉંદર નુકસાન કરતા હોય, પરંતુ સાપ છે એ ઉંદરને ખાઈ જાય એટલે સાપને ખેડૂતનો મિત્ર કહેવામાં આવે. ડી જવાબ. 71 નંબર જોઈએ, જો ક્રિપલ પર્વતારોહણ કરવા જાય છે તો તેને નીચેનામાંથી કયા જૂથની સામગ્રી સાથે લઈ જશે? હવે આ પર્વતારોહણ કરવા જાઓ ને ત્યારે તમારે દોરડા, પછી કડી, પાણીની બોટલ અને ખોરાકના પડીકા એની જરૂર પડે. કે નોટબુકની ત્યાં જરૂર ન પડે, સાયકલ પણ ન પડે, પીઝા પણ જરૂર પડે નહીં. એટલે એ જૂથ છે તે જરૂર પડે. 72 નંબર જોઈએ, અશોકભાઈને જાયદ પાકોની વાવણી કરવી છે તો તે કયા પાકો વાવશે? જાયદ પાક એટલે કેવો? તો કે જે ઉનાળામાં થતો હોય તે. આ કપાસને તલ ખરીફ પાક ચોમાસામાં થાય, ઘઉં ચણા રવિ પાક છે તે શિયાળામાં થાય, આ તરબૂચ અને કાકડી જાયદ પાક છે જે ઉનાળામાં થાય. એટલે જવાબ આવશે બી. 73 નંબર, કોઈ પરિવારને કામની શોધમાં તેમનું ગામ છોડીને જવાનું થાય ત્યારે નીચેમાંથી કઈ મુશ્કેલી પડી શકે? આ વિધાન એક છે, ગામમાં પ્રાણીઓ અને વૃદ્ધોની સંભાળ રાખવા માટે કોઈ વિકલ્પ ન મળે, એ પણ આવે. વિધાન, જે બાળકો સાથે જશે તેમને અભ્યાસ અટકશે નહીં, ના અભ્યાસ અટકે. પછી રહેઠાણ શોધવા સમય જાય, એ પણ આવે. જીવન જરૂરિયાતની વસ્તુઓ નજીકમાં ઉપલબ્ધ ન પણ થાય. એટલે કે આ ત્રણ, એક નંબર, આ બે નંબર ને પછી આ ત્રણ, ત્રણ અને ચાર, એટલે આ ત્રણ જે આવતો હોય તે આપણો જવાબ બને. એટલે બી છે તે જવાબ. નીચેનામાંથી પ્રાણીઓનું કયું જૂથ ઠંડીની ઋતુમાં ગાઢ નિંદ્રામાં જતું રહે? તો કે એ નંબરનું ગરોળી અને અજગર છે તે આપણા ઘરમાં ગરોળી શિયાળામાં ઓછી જોવા મળે, એટલે જવાબ આવશે એ.
નીચેનામાંથી કઈ બાબત મચ્છરોના ઉપદ્રવ માટે જવાબદાર છે? તો મચ્છર જે થતા હોય ખૂબ, એનું જવાબદાર કારણ કયા? તો પાણી ઢાંકીને, તો પાણી ઢાંકીએ તો એ કારણ નથી. પાણીના ખાબોચિયા આપણે ભરી રાખીને એટલે મચ્છર આવે. પછી જૂના ટાયર કે કુંડામાં પાણીનો ભરાવો થયો હોય ને તો પણ મચ્છર આવે. એટલે આ 2 નંબર ને 4 નંબર છે જે આવતો હોય તે ઓપ્શન આવે, જવાબ આવે બી. 76 નંબર જોઈએ. તમને પીરસેલી ગરમા ગરમ ખીચડીને ફૂંક માર્યા સિવાય ઝડપથી ઠંડી કરીને ખાવા માટે તમે નીચેનામાંથી કયો ઉપાય કરશો? હવે તમને ખીચડી પીરસવામાં આવી અને તે ગરમ છે તો આપણે તેને કરતા હોય ને તો તેને થાળીમાં ફેલાવી દઈએ એટલે ઠરી જાય. જવાબ આવે બી. 77 નંબર જોઈએ. ખાદ્ય પદાર્થ લાંબો સમય સચવાઈ રહે તે માટે કયા પ્રકારના વાસણમાં સંગ્રહ કરશો? તો કે બી નંબરમાં કાચનું જે વાસણ હોય તેમાં આપણે સંગ્રહ કરતા હોઈએ. અથાણું બનાવવા નીચેનામાંથી કઈ સામગ્રી વપરાશે નહીં? ગોળ, કેરી અને મરચું એ અથાણામાં વપરાય, પણ દૂધ વપરાય નહીં. જવાબ આવે સી. 79 જોઈએ. છોડના વિકાસ માટે નીચેના પૈકી કયું જૂથ જરૂરી છે? તો કે હવા, પાણી અને જમીન, આ ત્રણેય વસ્તુ એવી છે કે છોડના વિકાસ માટે જરૂરી, એટલે બી જવાબ આવે. 80 નંબર જોઈએ. નીચેનામાંથી કયા વાહનોની જોડ પેટ્રોલ ડીઝલ વિના ચાલે? તો કે આ બળદગાડી અને ઘોડાગાડી છે તેમાં પેટ્રોલ અને ડીઝલ ના જોઈએ, એટલે જવાબ આવે બી. બસ, હવે આવતા વિડીયો જે હું મૂકીશ ને તે વિડીયોમાં ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ મૂકીશ. આ વિડીયો હું અહીંયા પૂરો કરું છું. મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.